Body of the girl, जिसके मुंह में खून था, शरीर में कोई कपड़ा नहीं था, पैर दोनों राइट एंगल में मिला गया, एक पांव बेड के इस तरफ, एक पांव बेड के इस तरफ मिला गया। जब तक पेल्विक गर्डल नहीं टूटता है, इस तरह दो पांव को नहीं चीरा जा सकता है। चश्मे को कूटा गया, जिसके वजह से आंखों से खून निकल गया, गले में हाथ गला दबाकर मारा गया। ये पूरा पोस्टमार्टम रिपोर्ट में Viral हुआ है, आप लोग कृपया देखिए। I promise you that not a grain of the words I utter today is a lie.
ઇન્ડિયામાં સ્ત્રીઓને દેવી માનવામાં આવે છે, તેમની પૂજા કરવામાં આવે છે, તેમ છતાં પણ કોલકાતાની એક doctor સાથે આવી ક્રૂર ઘટના કેમ બની? આ વિડીયોને તમારા ગ્રુપમાં વધુમાં વધુ શેર કરજો, કેમ કે હજુ પણ ઇન્ડિયાની અંદર એવા લોકો છે જે ઈચ્છે છે કે આ ન્યૂઝ મેઇન હેડલાઇન ન બને, આ એક નોર્મલ ન્યૂઝ બનીને રહી જાય, આ એક નેશનલ ન્યૂઝ ન બને અને એક સાઈડ not બનીને રહી જાય અને લોકો ભૂલી જાય, એવું પણ ઘણા લોકો હજુ ઈચ્છે છે. Kolkata રેપ એન્ડ મર્ડર કેસને લઈને લોકોમાં હજુ પણ ગુસ્સો જોવા મળી રહ્યો છે, હજુ પણ લોકો પ્રોટેસ્ટ કરી રહ્યા છે. ચોવીસ કલાકમાં ક્રિમિનલ ઇઝીલી પકડાઈ જાય છે, ત્રણ દિવસમાં સીબીઆઈને case ટ્રાન્સફર કરી દેવામાં આવે છે અને ઇન્વેસ્ટિગેશન પણ સ્ટાર્ટ થઈ જાય છે. તેમ છતાં પણ લોકો હજુ પણ પ્રોટેસ્ટ કરી રહ્યા છે. શા માટે? આ case જેટલો સિમ્પલ દેખાઈ રહ્યો છે એટલો સિમ્પલ છે નહીં. આ વિડીયોની એકચ્યુઅલ ડિટેલ્સ જે છે એ મેં તમારી સમક્ષ રજૂ કરી છે, જેથી કરીને તમે તમારો ઓનેસ્ટ ઓપિનિયન જે છે તે બનાવી શકો. આ વિડીયોની બધી જ ડિટેલ્સ માટે મેં હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના ઓર્ડર્સ તેમજ વિક્ટીમની પોસ્ટમોર્ટમ કેસની જે રિપોર્ટ જે છે તે અને ન્યૂઝ આર્ટિકલ્સ જે છે તેમાંથી લીધેલ છે. આ બધી જ ડિટેલ્સના લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ઇઝીલી મળી જશે. આ વિડીયોમાં વિક્ટીમ અને તેના ફેમિલીની પ્રાઇવેસી માટે તેમના કોઈ પણ ઓરિજિનલ ફોટોગ્રાફ્સ કે વિડીયોઝનો યુઝ કરેલ નથી અને કેસને ઇઝીલી સમજવા માટે આપણે વિક્ટીમને doctor એમ તરીકે ઓળખશું. પશ્ચિમ બંગાળના kolkata સિટીમાં RG Kar medical college and hospital આવેલ છે, જેમાં બે હજાર સોળમાં એક કુક કામ કરતો હતો, તેનું નામ હતું sanjay roy.
આ આખી જે ઘટના બની છે તેનું મેઇન કારણ આ એક જ વ્યક્તિ છે. બે હજાર સોળમાં તેના ફેમિલીમાં તેની મા, એક બહેન અને તેની એક એક્સ વાઇફ હતી, જેની સાથે તેનો ડિવોર્સ થઈ ગયો હતો ડોમેસ્ટિક વાયલન્સના લીધે. બે હજાર સોળમાં sanjay roy અચાનક ક્યાંક ગાયબ થઈ જાય છે, ક્યાંક ચાલો જાય છે અને હોસ્પિટલમાંથી એક કુક ગાયબ થયો હતો, એટલા માટે કોઈ એટલું બધું ધ્યાન દેતું નથી. લગભગ ત્રણ વર્ષ પછી એટલે કે બે હજાર ઓગણીસમાં તે કોલકાતાની સિવિક police વોલન્ટિયર ફોર્સને જોઈન કરે છે. પશ્ચિમ બંગાળમાં police વર્કફોર્સ જે છે તે ઓછી હોવાના લીધે સ્ટેટ ગવર્મેન્ટે બે હજાર બારમાં સિવિક police વોલન્ટિયર ફોર્સને ઇન્ટ્રોડ્યુસ કરી હતી, જેમાં પોલીસના અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં હેલ્પ માટે લોકોને અપોઇન્ટ કરવામાં આવતા હતા અને ગવર્મેન્ટ તેમને સેલરી આપતા હતા. આ sanjay roy જે છે તે શરૂઆતમાં સિવિક police વોલન્ટિયર ફોર્સના ડિઝાસ્ટર મેનેજમેન્ટ ગ્રુપને જોઈન કરે છે, પરંતુ થોડાક જ સમયમાં નેતાઓની ચાપલુસી કરીને અને ક્યાંક જુગાડ લગાવીને તે ડિઝાસ્ટર મેનેજમેન્ટમાંથી વેલફેર સેલમાં શિફ્ટ થઈ જાય છે. વેલફેર સેલની અંદર હોસ્પિટલને લગતા અલગ અલગ કામકાજ આવતા હતા અને તેમાં પેશન્ટને બેડ અપાવીને, તેને એડમિશન અપાવીને ઉપરની કમાઈ જે છે તે ઇઝીલી થઈ શકતી હતી, માટે સંજય રોયે તેમાં શિફ્ટ કરી લીધું. હવે ગવર્મેન્ટ હોસ્પિટલ્સમાં સંજય રોયની અવરજવર વધી ગઈ હતી અને આવી જ રીતે RG Kar medical કોલેજમાં પણ તેની અવરજવર વધી ગઈ હતી અને હવે તેને રોકવાવાળું કોઈ હોતું નથી અને પેશન્ટને બેડ અપાવીને, એડમિશન અપાવીને ઉપરની કમાઈ તો તેની ચાલી જ રહી હતી. અને એક જ વર્ષમાં RG Kar medical કોલેજમાં તેની સારી એવી પકડ થઈ જાય છે અને પોતે બોક્સિંગને એવું શીખેલો હતો ભૂતકાળમાં, એટલા માટે તેને ઇમરજન્સી વોર્ડ કે ટ્રોમા સેન્ટરના સિક્યુરિટીનું કામ જે છે તે સોંપવામાં આવે છે, પરંતુ તેનું ધ્યાન તો બ્રોકરની જેમ બેડ અપાવીને કમિશન ખાવામાં વધારે હતું. સંજય રોયના પોલિટિકલ કનેક્શન્સ એટલા બધા સ્ટ્રોંગ હતા કે ઘણા ખરા police ઇન્સ્પેક્ટરના ટ્રાન્સફર પણ આના લીધે થયા હતા. બે હજાર વીસમાં જ હોસ્પિટલ કેમ્પસમાં તેને રહેવા માટે બેરેક પણ આપવામાં આવે છે. બે હજાર એકવીસમાં RG Kar મેડિકલ કોલેજમાં એક મોટો ચેન્જ થાય છે. કોલેજમાં એક ન્યૂ પ્રિન્સિપલ બનાવવામાં આવે છે, doctor Sandip ઘોષને. આની પહેલાં તેમણે નેશનલ મેડિકલ કોલેજમાં વાઇસ પ્રેસિડેન્ટ તરીકે કામ કરેલ હતું, પરંતુ ત્યાં તેના પર કરપ્શન્સના એલિગેશન્સ લાગેલા હતા, માટે તેમનું ટ્રાન્સફર RG Kar મેડિકલ કોલેજમાં કરવામાં આવે છે. જ્યારે તે RG Kar મેડિકલ કોલેજમાં પ્રિન્સિપલ બને છે ત્યારે ત્યાં સોળ વર્ષ ત્યાં કામ કરતા ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ Akhtar અલીએ કીધું કે sanjay roy જે છે તે પ્રિન્સિપાલનો ખાસ માણસ છે.
जो प्रिंसिपल के चार खास लोग थे, जैसे अफसर खान, जैसे सोनू, तो उसमें ये sanjay roy भी एक था।
આ સમયમાં જ sanjay royએ પોતાની આસપાસના લોકોમાં ઇન્ફ્લુઅન્સ વધારવા માટે પોતાના બાઇક અને શર્ટ પર Kolkata police પણ લખાવી દીધું હતું. લોકો તેને ઓરિજિનલ police માનતા હતા, કારણ કે લોકોને સિવિક ફોર્સ police અને ઓરિજિનલ પોલીસનો ડિફરન્સ ખબર ન હતો. sanjay royને કોઈ પણ રોકટોક વગર આરામથી હોસ્પિટલ કેમ્પસમાં ગમે ત્યાં ફરી શકતો હતો, તેને રોકવાવાળું કોઈ હોતું જ નથી. બે હજાર બાવીસમાં sanjay roy બીજા મેરેજ કરે છે અને થોડા જ સમયમાં પોતાની પત્ની સાથે ડોમેસ્ટિક વાયલન્સ શરૂ કરી દે છે અને તેની સાથે મારપીટ કરવા લાગે છે. હદ તો ત્યારે થઈ જાય છે જ્યારે તેની વાઈફ ત્રણ મહિના પ્રેગ્નન્ટ હોય છે અને ત્યારે તેના પેટ ઉપર તે લાત મારે છે અને તેની વાઈફની તબિયત છે તે થોડી વધારે બગડે છે ત્યારે તે ડોમેસ્ટિક વાયલન્સનો case કરે છે અને ત્યારે પણ તેના ઉપર કોઈ પણ એક્શન લેવામાં આવતા નથી અને છેલ્લે થાકીને તેની વાઈફ પોતાના ઘરે વહી જાય છે અને થોડા જ સમયમાં તેની ડેથ થઈ જાય છે.
बीमार गिरा, मारा धारा, बीमार गिरा, तीन महीना का पेट में बच्चा था, वो भी खराब किया। फिर police को रिपोर्ट लिखाया, police रिपोर्ट लिया कालीघाट थाना में।
sanjay royને હવે કોઈ રોકવાવાળું હતું જ નહીં અને તેના દિવસો બહુ સારા ચાલતા હતા, પરંતુ કોલેજના પ્રિન્સિપલના દિવસો કંઈક સારા નહોતા ચાલતા. જૂન બે હજાર ત્રેવીસમાં સ્ટુડન્ટ્સ અને લોકો દ્વારા પ્રિન્સિપલ ઉપર કરપ્શન્સના એલિગેશન્સ લગાવવામાં આવે છે, જેમાં હ્યુમન બોડીના ઓર્ગન્સને સેલ કરવા, બાયોમેડિકલ વેસ્ટ મેનેજમેન્ટમાં કરપ્શન કરવું જેવા આરોપ લાગેલા હતા. આ મુદ્દા વધારે ધ્યાનમાં એટલા માટે આવ્યા કેમ કે બંગાળના હેલ્થ ડિપાર્ટમેન્ટના સેક્રેટરી ડેબલ કુમાર ઘોષે પોતાની ઇન્ક્વાયરી રિપોર્ટ્સમાં આ બધી જ ડિટેલ્સ લખી હતી, જેમાં કોલેજના કન્સ્ટ્રક્શન, રિનોવેશન, બાયોમેડિકલ વેસ્ટને ઓપન માર્કેટમાં રીસેલ કરવા, આ બધી જ ડિટેલ હતી. Akhtar અલીએ બધા જ ડિપાર્ટમેન્ટ્સમાં આ રિપોર્ટને મોકલી, જેમાં Mamata Banerjeeના ઓફિસ સુધી પણ આ વાત પહોંચી હતી અને ઓગસ્ટ બે હજાર ચોવીસમાં આ બધા જ આરોપોને લઈને કોલેજના પ્રિન્સિપલ ઉપર ઘણા બધા case છે તે રજિસ્ટર્ડ થાય છે. માર્ચ બે હજાર ચોવીસમાં sanjay roy ઉપર if teasing અને વુમન હેરેસમેન્ટની કમ્પ્લેન્ટ થઈ હતી, પરંતુ પોલીસે તેના ઉપર કાંઈ ખાસ ધ્યાન આપેલું ન હતું, માટે sanjay royની હિંમત હવે દિવસે ને દિવસે વધવા લાગી હતી. પાંચથી આઠ ઓગસ્ટ સુધી તે હોસ્પિટલના કામથી ક્યાંક બહાર ગયો હતો અને આઠ ઓગસ્ટના સવારના તે પોતાના મિત્રને હોસ્પિટલમાં એટલે કે RG Kar medical હોસ્પિટલમાં એડમિટ કરવા માટે લઈ આવે છે અને તેને એડમિટ કરીને તે ચાલ્યો જાય છે અને રાતના અગિયાર વાગે તે હોસ્પિટલમાં પાછો આવે છે, કેમ કે તેના મિત્રની એક વાગ્યા આસપાસ કંઈક સર્જરી હતી.
તેના મિત્રની સાથે તેના રિલેટિવ પણ આવેલા હતા, તે પણ પોતે સિવિક police વોલન્ટિયર હતા અને તે બંને જણા હોસ્પિટલની બાઉન્ડ્રીની પાછળના ભાગમાં દારૂ પીવા માટે બેસી જાય છે. થોડાક જ સમય પછી તે બંને જણા સોનાગાચી કરીને એક રેડ લાઇટ એરિયા છે ત્યાં જાય છે અને સંજય જે છે તે બહાર વેઇટ કરે છે અને તેનો મિત્ર જે છે તે અંદર જાય છે. થોડા સમય પછી તેનો મિત્ર બહાર આવે છે અને બંને જણા ચેતલા કરીને એક બીજો રેડ લાઇટ એરિયા છે ત્યાં જાય છે એન્ડ અગેન તેનો મિત્ર અંદર જાય છે અને sanjay roy જે છે તે બહાર વેઇટ કરે છે. તેનો મિત્ર ઓનલાઈન ટેક્સી કરીને થોડી વારમાં જ ચાલ્યો જાય છે અને સંજય હવે સાવ એકલો હતો. તે ખૂબ દારૂ પીવે છે અને મોબાઈલમાં એડલ્ટ કન્ટેન્ટ જોવે છે અને તે રાતના અઢી વાગ્યા આસપાસ હોસ્પિટલમાં પાછો આવે છે. અને બીજી બાજુ વિક્ટિમ એટલે કે doctor એમ એ લાસ્ટ છત્રીસ કલાકથી આ ડ્યુટી પર હતા અને વચ્ચે કોઈ નાના મોટા બ્રેક મળે તો તેમાં તે આરામ કરતા હતા. રાતના અગિયાર વાગ્યા આસપાસ doctor એમે પોતાના પેરેન્ટ સાથે કોલમાં વાત કરી હતી અને ત્યારબાદ તે પોતાના બે જુનિયર મિત્રો સાથે ડિનર કરવાનું નક્કી કરે છે અને ઓનલાઈન ફૂડ ઓર્ડર કરે છે. રાતના લગભગ દોઢ વાગ્યા આસપાસ ત્રણેય મિત્રો થર્ડ ફ્લોર પર આવેલા સેમિનાર હોલમાં ટીવી જોવા માટે જાય છે, કેમ કે ત્યારે ઓલિમ્પિક્સમાં નીરજ ચોપરાનો કંઈક જેવલિન થ્રોનો લાઈવ મેચ થવાનો હતો. અને થોડા સમય બાદ મેચ જોઈને બંને મિત્રો જે છે તે ચાલ્યા જાય છે અને હવે સેમિનાર હોલમાં doctor એમ જે છે તે એકલા હતા. રાતના અઢી વાગ્યા આસપાસ સ્ટાફ મેમ્બરમાંથી કોઈ doctor એમ પાસે આવે છે અને કંઈક વર્ક ડિસ્કસ કરે છે અને ત્યારબાદ તે ચાલ્યા જાય છે. માટે doctor એમ જે છે તે સેમિનાર હોલમાં જ સૂઈ જાય છે. અને લગભગ આ સમયમાં જ sanjay roy જે છે તે હોસ્પિટલમાં પાછો આવે છે અને અલગ અલગ રૂમમાં જઈને પોતાનો શિકાર ગોતવા લાગે છે. સીસીટીવીમાં ક્લિયર દેખાય છે કે ચાર વાગ્યા આસપાસ તે સેમિનાર હોલમાં દાખલ થાય છે. તે સમયે તેના ગળામાં એક બ્લૂટૂથ હેન્ડ્સફ્રી હતી જે આગ જેના લીધે આગળ જઈને તે પકડાઈ જાય છે અને સેમિનાર હોલમાં દાખલ થતાં જ તે doctor એમને જોવે છે અને તેના ઉપર અટેક ચાલુ કરી દે છે અને ચાર ચાલીસે તે સેમિનાર હોલમાંથી બહાર નીકળી જાય છે અને કોઈ પણ ડર કે કોઈ પણ બીક વગર તે હોસ્પિટલના પોતાના બેરેકમાં જઈને આરામ કરવા લાગે છે. સવારના સાત વાગ્યા આસપાસ સ્ટાફ મેમ્બર સેમિનાર હોલમાં જાય છે અને જોવે છે તો doctor એમની જે બોડી હોય છે તે સેમી ન્યૂડ હાલતમાં લોહી લોહાણ પડેલી હતી. તેના ચશ્માના કાચ જે છે તેની આંખમાં ખૂંચેલા હતા. તેમના પ્રાઇવેટ પાર્ટ્સ પર પણ હુમલો કરેલો હતો અને બોડીમાં ઘણી જગ્યાએ ઘા વાગેલા હતા. સ્ટાફ મેમ્બર આ બધું જોઈને ડરી જાય છે અને તરત જ બધા લોકોને બોલાવે છે અને સેમિનાર હોલમાં ઘણા બધા લોકોની અવર જવર જે છે તે શરૂ થઈ જાય છે અને આના લીધે ફિંગરપ્રિન્ટ જેવા એવિડન્સની કોઈ વેલ્યુ રહેતી નથી અને એવિડન્સ બ્રીચ થઈ જાય છે અને થોડા ટાઈમ પછી પોલીસને જાણ કરવામાં આવે છે અને અગિયાર વાગ્યા આસપાસ કોલેજના આસિસ્ટન્ટ સુપ્રિન્ટેન્ડન્ટ વિક્ટીમના ઘરે કોલ કરે છે અને કહે છે કે તમારી છોકરીની તબિયત સારી નથી, તમે કોલેજ જલ્દી આવી જાઓ. અને પેરેન્ટ્સ જે છે તે ચિંતામાં મુકાઈ જાય છે અને કોલેજ પાછો ફોન કરે છે અને ત્યારે તે જ સુપ્રિન્ટેન્ડન્ટ એવું કહે છે કે તમારી છોકરીએ સુસાઇડ કરેલું છે. સાડા અગિયાર આસપાસ police અને ફોરેન્સિક ટીમ ત્યાં પહોંચી જાય છે, પરંતુ લોકોની ડિમાન્ડ હતી કે જ્યુડિશિયલ જજ વગર કોઈપણ જાતની તપાસ જે છે એ શરૂ નહીં થાય. અને બાર વાગ્યા આસપાસ વિક્ટીમના પેરેન્ટ્સ છે તે કોલેજ પહોંચી જાય છે અને ત્રણ કલાક સુધી તે વેઇટ કરે છે, પરંતુ તેમને પોતાની છોકરી સાથે મળવા દેવામાં આવતા નથી અને વધારે પ્રેશર કરે છે. ત્યારે તેમની છોકરી સાથે તેમને પાંચ મિનિટ માટે મળવા દેવામાં આવે છે અને તેમની ડેડ બોડીને જોઈને તેના પેરેન્ટ્સ તરત જ કહે છે કે આ કોઈ સુસાઇડનો case નથી, આ રેપ અને મર્ડરનો case છે. અને થોડા જ સમયમાં હોસ્પિટલમાં વાત ફેલાતા હોસ્પિટલના બધા જ ડૉક્ટર્સ ત્યાં પહોંચી જાય છે અને બધા લોકો બહુ ગુસ્સામાં હોય છે. વિક્ટીમની બોડીને એટોપ્સી એટલે કે પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવે છે, પરંતુ સારી વાત એ કહેવાય કે વિક્ટીમની ફ્રેન્ડે એટોપ્સી કરવાની ના પાડી દીધી અને તેને કીધું કે વિડીયો રેકોર્ડિંગ વગર એટોપ્સી કરવામાં નહીં આવે. અને એટોપ્સીની વિડીયો રેકોર્ડિંગ ઉપરથી ક્લિયર થઈ ગયું કે આ કોઈ સુસાઇડનો case નથી, આ એક રેપ અને મર્ડરનો case છે. આ એટોપ્સીની ઓરિજિનલ કોપી છે, તમે પોઝ કરીને જોઈ શકો છો. આ બધું જ થઈ ગયું, પરંતુ police એફઆઈઆર હજુ સુધી લખાઈ નહોતી. police એફઆઈઆર વગર જ પોસ્ટમોર્ટમ કરી દેવામાં આવ્યું. લોકો કહે છે કે police પ્રશાસન અને કોલેજના મેનેજમેન્ટને એટલી ઉતાવળ હતી કે police એફઆઈઆર વગર જ પોસ્ટમોર્ટમ કરી દેવામાં આવ્યું હતું. અને લોકો તો એવું પણ કહે છે કે police એ એટલા ઉતાવળમાં હતા કે તે ડેડ બોડીને લઈને સ્મશાન ઘાટ વહી જાય છે અને ત્યાં ત્રણ જે છે વેઇટિંગમાં જે ડેડ બોડી હોય છે તેને મૂકીને વિક્ટીમની બોડીને જે છે તેનું ક્રિયાકર્મ કરી નાખે છે. આવી ઘટના ઇન્ડિયામાં કોઈ પહેલી વાર નથી બનેલી. આપણને બધાને દિલ્હીમાં બનેલ નિર્ભયા હત્યાકાંડ એન્ડ રેપ case યાદ જ હશે, પરંતુ આપણા બધાની યાદદાસ્ત શક્તિ એટલી નબળી છે કે આવા કાંઈ પણ case થાય છે ત્યારે આપણે થોડોક સમય યાદ રાખીએ છીએ અને પછી ભૂલી જઈએ છીએ. આવું કાંઈ પણ જ્યારે ઇન્ડિયામાં બને ત્યારે આપણે લોકો ગુસ્સો કરીએ છીએ અને ગવર્મેન્ટને કોસીએ છીએ અને સોશિયલ મીડિયામાં બે ચાર પોસ્ટ મૂકીને આપણી ડ્યુટી પૂરી કરી લઈએ છીએ. પરંતુ આ કામ ખાલી ગવર્મેન્ટનું છે જ નહીં, આપણે બધાએ ભેગા મળીને સમાજની અંદર ચેન્જ લાવવો પડશે. ગવર્મેન્ટ વુમન સેફ્ટી માટેના કાયદા જે છે એ થોડા વધુ સ્ટ્રોંગ બનાવે અને આપણે બધા ઇન્ડિયાની જે ફ્યુચર જનરેશન છે તેને સારી રીતે નર્ચર કરવી પડશે. જો તમારું બાળક કોઈ બોય હોય તો તેને વુમનની રિસ્પેક્ટ કરતા શીખવવાનું અને ઇમોશનલી બેલેન્સ એવો જેન્ટલમેન બનાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. અને જો તમારું બાળક કોઈ ગર્લ ચાઇલ્ડ હોય તો તેને good touch, bad touch, woman safety અને સેલ્ફ ડિફેન્સ જેવી વાતો શીખવવી પડશે.
કેમ કે a good woman creates a gentleman and a gentleman creates good environment for all the womens. આવી case સ્ટડી બનાવવામાં ખૂબ રિસર્ચ, ટાઈમ અને મહેનત લાગે છે. જો તમને આ વીડિયો જોઈને કાંઈ પણ નવું જાણવા મળ્યું હોય તો તમારા ગ્રુપ સર્કલમાં જરૂરથી શેર કરજો અને તમારા ગ્રુપની લેડીઝ સાથે તો જરૂરથી આ વીડિયો શેર કરજો. અને ચાલો આપણે બધા મળીને ઇન્ડિયાને વુમન સેફ્ટી માટેની એક બેસ્ટ પ્લેસ બનાવીએ. જય હિન્દ, જય ભારત.